ટોટલ ઉપજાર વાળા.
ભાવનગર સંઘ તરફથી પ્રમુખ શ્રી જયુકાકા સહિતના આગેવાનો અત્રે પરિવારનું બહુમાન કરી રહ્યા છે. ખૂબ ખૂબ અનુમોદના. બોલો જિન શાસન દેવ કી જય. ધન્યવાદ. ખૂબ ખૂબ અનુમોદના. બોલો જિન શાસન દેવ કી જય. હજુ પણ સંઘના કોઈ પણ આગેવાન હોય તો તાત્કાલિક. મહેન્દ્રભાઈનું બહુમાન સંઘ દ્વારા થઈ રહ્યું છે. ખૂબ ખૂબ અનુમોદના. ફોટોગ્રાફર કેતનભાઈ. બોલો જિન શાસન દેવ કી જય. ધન્યવાદ.
થઈ ગયા 64. ચાલો, બહુમાનની હવે શરૂઆત થાય છે. ખાસ ફોટોગ્રાફર્સને વિનંતી છે, અહીંયા અત્રેથી બહુમાન સંપૂર્ણ થઈ જાય પછી જ તમે સ્ટેજ પર, પછી જ તમે ફોટાનો આગ્રહ રાખજો. બહુમાન જ્યારે ચાલુ હોય ત્યારે ખાસ સ્ટેજ પર નહીં જતા. ચાલો, બરાબર, કુમકુમ તિલકથી શરૂઆત કરો. બે હાથ. અત્રેથી બહુમાન થઈ જાય એટલે બહુમાનના લાભાર્થીઓને વિનંતી, પાછા તમે પોતાની જગ્યાએ જતા રહેજો, જેથી અહીંયા અમારે ગ્રુપ ફોટો પાડવો હોય તો પાડી શકીએ. એ સિવાય આ આરાધકો જ્યારે પાછા આવે એટલે એમના બેસવાની વ્યવસ્થા કરજો. એને પાછળ જવું પડે છે, થોડીક જગ્યા એમને આપજો પ્લીઝ. આ જેટલા ભાઈ અક્ષતના વધામણા જેમને કરવાના છે એ અક્ષત એક સાથે અક્ષત મહારાજ સાહેબને કરીએ એવી રીતે નથી કરવાના, થોડા થોડા અક્ષત નાખવાના છે, એમની પાસે ઢોળવાના નથી. ધ્યાન રાખજો, અક્ષતના વધામણા એક માત્ર ચપટીક અક્ષત નાખવાના છે, એ રીતે ધીરે ધીરે તમે નાખજો. ચલો, ઝડપથી તમારું બહુમાન પૂર્ણ થાય એટલે ફરી પાછા પોતાના સ્થાને આવી જજો, જેથી બાળકોનો ગ્રુપ ફોટો લઈ શકાય. ચાલો, કોઈ
તમને પરમાત્મનો સંગ બન્યો છે હરખ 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 બન્યો છે. મારું હૃદય પ્રભુ તારું મંદિર છે, મારું હૃદય પ્રભુ તારું મંદિર
બહુમાન કરનાર લાભાર્થી પરિવારોને વિનંતી, પાછા પોતાની જગ્યાએ આવી જજો. અને પછી જેટલા આરાધકો છે બધાનો ગ્રુપ ફોટો થશે. વચ્ચે કોઈ મોબાઈલ લઈને પ્લીઝ આવતા નહીં. ચલો, જેટલું બહુમાન થઈ જાય એટલે પાછા ફરી પાછા પોતાની જગ્યાએ આવી જજો. ખાસ સૂચના, આવતીકાલે બરાબર સવારે 8 કલાકે જવાહર મેદાનની અંદર સરસ મજાની ઉપધાન તપની માળાની મંગલ ક્રિયાનો પ્રારંભ બરાબર 8 કલાકે થઈ જશે. એટલે એ પહેલા તમામે તમામ ઉપધાનના આરાધક ભાઈઓ બહેનો જેમને મોક્ષની મંગળમાળ પહેરવાની છે એ 7:45 કલાકે પોતાનું સ્થાન જવાહર મેદાનની અંદર લઈ લેવા માટે, નાળની સમક્ષ લઈ લેવા માટે વિનંતી છે. મોડું ન કરતા સમયસર પધારજો. ચલો, બધા નીચે આવી જજો. હવે તમે બધા તમારી જે થેલી છે એમાં બધી વસ્તુ મૂકી દો. તમારી શ્રીફળ, માળા, સુવર્ણ મુદ્રા, ચાંદીની મુદ્રા એ બધું થેલીમાં મૂકી દો. થેલીમાં મૂકીને બે હાથ જોડી મુખ પર સ્મિત સાથે, મુખ પર સ્માઇલ સાથે, રાણી છાપ રૂપિયા જેવું સ્માઇલ સાથે, ડોલરિયા સ્માઇલ સાથે ફોટો પડાવવાનો છે. થેલીની અંદર બધી વસ્તુ મૂકી દો. ચાલો ઝડપથી શ્રીફળ, માળા, સુવર્ણ મુદ્રા, ચાંદીની મુદ્રા બધું અંદર મૂકી દો બધા બાળકો. અને બધા, હા, માળા પહેરી રાખશો, માળા પહેરશો તો ચાલશે, બાકી બધી વસ્તુ મૂકી દો ઝડપથી. ચાલો, હવે બીજા બધા સાઈડમાં જતા રહો, બીજા બધા સાઈડમાં. ચાલો, વચ્ચે હવે કોઈ નહીં, વચ્ચે કોઈ નહીં, બધાના ગ્રુપ ફોટો શરૂ થાય છે. વચ્ચેથી સાઈડમાં જતા રહો બધા, પ્લીઝ.
કપડાની અંદર બહુમાન સ્વીકાર કર્યો. તમે તો સમણો ઇવ સાવો, સાધુ જેવા સમયે તમે શ્રાવક અત્યારે ઔષધમાં છો, એટલે બે હાથ જોડી સરસ મજાના સ્મિત સાથે ગ્રુપ ફોટો. ચાલો, તાળીઓના તાલ સાથે આ દ્વિતીય પ્રવેશવાળા બધા આરાધકોને આપણે વધાવી લઈએ. બહુ જોરદાર તાળીઓના તાલ સાથે આપણે બધા વધાવી લઈએ. સાઈડમાં, સાઈડમાં જી. ગ્રુપ ફોટો આવી જાય એટલે કેજો ભાઈ. ચલો, ઓકે ભાઈ, ડન, આવી જાઓ.